શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. ચાલો જોઈએ કે આ ફેબ્રુઆરી મહિનો આપણા સૌના ખિસ્સા પર કેવી અસર પાડવાનો છે. કેટલાક મહત્વના આર્થિક ફેરફારો આવી રહ્યા છે, જેની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે.
તો 1 ફેબ્રુઆરી 2026થી કેટલાક મોટા નાણાકીય અને નિયમોમાં ફેરફાર થવાના છે. ચાલો આ બધા ફેરફારોને ઊંડાણપૂર્વક સમજીએ અને જોઈએ કે આપણા રોજિંદા ખર્ચ પર તેની શું અસર પડશે.
તો સૌથી પહેલા વાત કરીએ એ ફેરફારની જેની અસર સીધી આપણા ઘરના રસોડા પર પડવાની છે, અને એ છે રાંધણ ગેસના ભાવ. જો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજીના નવા ભાવ જાહેર કરે જ છે, આ કંઈ નવું નથી. પણ આ વખતે બધાની નજર ખાસ કરીને ઘરેલું સિલિન્ડરના ભાવ પર ટકેલી છે.
આપણે જો યાદ કરીએ તો જાન્યુઆરી મહિનામાં 19 કિલોના કમર્શિયલ સિલિન્ડરના ભાવમાં લગભગ 14.5 રૂપિયાનો ઘટાડો થયો હતો.
એટલે હવે સૌથી મોટો સવાલ એ જ છે કે શું આ રાહત ઘરેલું સિલિન્ડરના ભાવમાં પણ મળશે? કારણ કે મોટાભાગના ઘરો તો એના પર જ ચાલે છે, ખરું ને?
સારું, રસોડાની વાત તો થઈ. હવે આગળ વધીએ અને વાત કરીએ કેટલીક અંગત આદતોની, કારણ કે એક નવું ટેક્સ માળખું તમાકુ ઉત્પાદનોના ભાવ પર સીધી અસર કરવાનું છે.
થવાનું એવું છે કે 1 ફેબ્રુઆરીથી પાન મસાલા અને સિગારેટ પર જે જૂનો જીએસટી વળતર સેસ હતો, એની જગ્યાએ હવે નવી એક્સાઇઝ ડ્યુટી અને સેસ લાગુ થશે. અને આનાથી શું થશે? સીધી વાત છે, છૂટક ભાવ વધશે જ. ખાસ કરીને પાન મસાલા પર જીએસટી તો ખરો જ, પણ એની ઉપર હવે હેલ્થ અને નેશનલ સિક્યોરિટી સેસ પણ લાગશે. અને આ જ વધારાનો સેસ ભાવ વધારા પાછળનું મુખ્ય કારણ માનવામાં આવે છે. અને રસપ્રદ વાત તો એ છે કે કેટલાક રિપોર્ટ્સ મુજબ ઘણા દુકાનદારોએ તો અત્યારથી જ સિગારેટ અને પાન મસાલાના વધુ પૈસા લેવાનું શરૂ કરી દીધું છે. એટલે કે નિયમ લાગુ થાય એ પહેલાં જ અસર દેખાવા લાગી છે. ચાલો હવે વાત કરીએ મુસાફરી અને પરિવહનની. રસ્તા પર અને આકાશમાં બંને જગ્યાએ કેટલાક નવા નિયમો આવી રહ્યા છે.
અહીંયા વાહન ચાલકો માટે એક રાહતના સમાચાર છે. જો નવો ફાસ્ટેગ લેવાનો વિચાર હોય તો હવે પ્રક્રિયા થોડી સરળ બનશે. એનએચએઆઈએ કાર, જીપ અને વેન જેવા વાહનો માટે કેવાયસી વેરિફિકેશનની જે જરૂરિયાત હતી તે હવે બંધ કરી દીધી છે.
હવે જો હવાઈ મુસાફરીની વાત કરીએ તો એનું ગણિત બહુ સીધું છે. દર મહિનાની પહેલી તારીખે એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના નવા ભાવ જાહેર થાય છે અને એટીએફના ભાવમાં જે પણ ફેરફાર થાય એની સીધી અસર ફ્લાઇટ ટિકિટના ભાવ પર જોવા મળે છે. અને આ વખતે આતુરતા એટલા માટે છે કારણ કે ગયા મહિને, એટલે કે જાન્યુઆરીમાં, એટીએફના ભાવમાં લગભગ 7%નો મોટો ઘટાડો થયો હતો. એટલે હવે બધા એ જ જોઈ રહ્યા છે કે ફેબ્રુઆરીમાં આ ટ્રેન્ડ ચાલુ રહે છે કે નહીં.
અને હવે છેલ્લે એક ખૂબ જ મહત્વની વાત પૈસાના વ્યવહાર અને આયોજન માટે, એ છે બેંકની રજાઓ.
ધ્યાનમાં રાખવા જેવી વાત છે કે ફેબ્રુઆરી 2026માં બેંકો લગભગ 10 દિવસ બંધ રહી શકે છે. હવે આ 10 દિવસમાં રવિવાર, બીજો અને ચોથો શનિવાર જેવી નિયમિત રજાઓ તો છે જ, પણ સાથે સાથે છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ જેવા તહેવારોની રજાઓ પણ સામેલ છે. એટલે જો બેંકનું કોઈ અગત્યનું કામ હોય તો પહેલાથી જ આયોજન કરી લેવું વધુ સારું રહેશે. તો ચાલો આખા મહિનાની વાતને ટૂંકમાં સમજી લઈએ. એક, રસોડાના બજેટ માટે એલપીજીના ભાવ પર નજર રાખવી પડશે. બીજું, પાન મસાલા અને સિગરેટ મોંઘા થઈ શકે છે. ત્રીજું, નવા ફાસ્ટેગની પ્રક્રિયા સરળ બની છે. ચોથું, ફ્લાઇટ ટિકિટના ભાવમાં ફેરફાર આવી શકે છે. અને પાંચમું, બેંકના કામકાજ માટે રજાઓનું ધ્યાન રાખવું પડશે.
આ બધી વાતો પછી એક વિચાર આવે છે કે આ જે નાના નાના માસિક ફેરફારો થાય છે, એ લાંબા ગાળે આપણા પૈસા વાપરવાની અને બચત કરવાની આદતો પર કેટલી ઊંડી અસર પાડે છે. આ વિચારવા જેવો સવાલ છે, ખરું ને?